અરવલ્લીની કલેક્ટર કચેરીમાં ગ્રામજનોનું વિરોધ પ્રદર્શન. સબલપુર ગામનો મોડાસા પાલિકામાં સમાવેશ કરવાનો વિરોધ. પાંચસોથી વધુ ગ્રામજનો રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કચેરી પાસે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઝપાઝપી પણ થઈ. ગામનો પાલિકામાં સમાવેશ કરવાનો વટહુકમ રદ કરવા માંગ છે. પ્રાંત અધિકારીએ ગ્રામજનોને સમજાવવાના પ્રયાસો કર્યા. ચોવીસ કલાકમાં વટહુકમ રદ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વધુ વિગતો સાથે અરવલ્લીથી સંવાદદાતા દેવાંગ ચૌધરી ફોનલાઈન ઉપર જોડાયા છે. દેવાંગ, આ ગ્રામજનોની માંગ શું છે અને અત્યારે શું અપડેટ છે?
બિલકુલ ચોક્કસથી વાત કરવામાં આવે તો મોડાસા નગરપાલિકા વિસ્તારમાં ત્રણ જેટલી ગ્રામ પંચાયતને આવરી લેવા માટે બે દિવસ પહેલા હુકમ જાહેર કરવામાં આવ્યો હતો, પણ મોડાસાની જે સબલપુર ગ્રામ પંચાયત છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી જ ગ્રામ પંચાયત આગળ પાંચસો થી પણ વધુ જે બાવીસ જે ગામો આવેલા છે પંચાયત વિસ્તારના તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે જે વિરોધ કરતા જે ગ્રામજનો હતા તેઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ત્યારે જે જે પાંચસોનું જે ટોળું હતું તેમાં ટોળા અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. જ્યારે ડીવાયએસપી, પીઆઈ સહિતનો જે કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે સબલપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો દ્વારા જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ કલેક્ટર જોડે મિટિંગ પણ યોજાઈ હતી. આ સમગ્ર મામલે જે મોડાસા પ્રાંત અધિકારી દ્વારા ગ્રામજનોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જો ચોવીસ કલાકમાં નિર્ણય નહીં બદલાય તો ગ્રામજનોએ ઉચ્ચ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જી.
આભાર દેવાંગ, વિગતો આપવા માટે.